જંબુસરમાં હોળિકાના પ્રેમી ઇલાજીની ધૂળેટીના પર્વ પર માટીની પ્રતિમા બનાવી શમશાન યાત્રા કાઢવાની અનોખી પરંપરા છે. તેની પાછળ શું છે ઇતિહાસ, સાંભળીએ આ વિશેષ અહેવાલમાં.
જંબુસરમાં ધૂળેટી પર્વની ઉજવણી એક અનોખી પરંપરા સાથે કરવામાં આવે છે. પાંજરાપોળ પટેલ ખડકીમાં હોળિકાના પ્રેમી લાજીની માટીની પ્રતિમાની સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. આ પરંપરા પેઢી દર પેઢીથી ચાલી આવે છે. હોળીના દિવસે તળાવની માટીમાંથી ઇલાજીની પ્રતિમા બનાવવામાં આવે છે. ફળિયાના યુવાનો તેને ધાણી ચણાનો ભોગ ધરાવે છે. ધૂળેટીના દિવસે સવારે પટેલ ખડકી અને આસપાસના વિસ્તારના લોકો એકત્ર થાય છે. નનામીમાં સુવડાવી, ફુલહાર ચડાવી, આરતી કરી સ્વજનની જેમ સ્મશાન યાત્રા કાઢે છે. લોકવાયકા અનુસાર ઇલ્લાજી હોલિકાનો પ્રેમી હતો. હોળીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થઈ બીજા દિવસે લગ્ન માટે હિરણ્યકશ્યપને ત્યાં ગયેલા. ઇલાજીએ હોલિકાની રાખ જોઈ તે ખૂબ દુખી થયો અને ભાવ વિભોર બની રાખમાં આળોટ્યો. આ આળોટવાથી અલગ અલગ રંગો ઉત્પન્ન થયા. ત્યારથી ધૂળેટીના પર્વની ઉજવણી થાય છે. આ વર્ષે પણ ધૂળેટી નિમિત્તે ઇલ્લાજીની પ્રતિમાની સ્મશાન યાત્રા નીકળી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો, ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
મારું નામ વિરલકુમાર સુરેશભાઈ પટેલ, જંબુસર શહેર પાંજરાપોળની ખડકી રહેવાસી. જંબુસર શહેર અને પાંજરાપોળ ખડકીની અંદર વર્ષોથી એક અવિરત ચાલતી પરંપરા જે આપણે સૌ અહીંયા ઉજવી રહ્યા છે ધૂળેટીના પાવન પર્વની અંદર. આની પાછળ વર્ષોથી એક દંતકથા એવી છે કે હોળિકા અને પ્રહલાદ, એ કથા આપણે સૌ જાણીએ છીએ, પરંતુ ઇલ્લાજી અને હોળિકા વચ્ચેનો જે પ્રેમ હતો, જે અવિરત ચાલતો પ્રેમ હતો, એ પ્રેમની દંતકથા આપણે સૌ જાણતા નથી. એની પાછળ એવી એક કથા છે કે હોળિકાનો પ્રેમી ઇલ્લાજી હોય છે અને હોળિકાનું જ્યારે દહન થાય છે તેના બીજા દિવસે હોળિકા અને ઇલ્લાજીનું લગ્ન હોય છે. પરંતુ જ્યારે હોળિકાનું દહન થઈ ગયું હોય છે અને ઇલ્લાજી એમની પ્રેમ પ્રેમ કરતા હોય છે અને એના લગ્ન કરવા માટે જ્યારે બીજા દિવસે ત્યાં જાય છે હિરણ્યકશ્યપ ત્યાં, ત્યારે જોવે છે કે હોળિકાનું દહન થઈ ગયું હોય છે અને તે રાખ રાખ હોય છે, પરંતુ એ રાખની અંદર એ ઇલ્લાજી આરોટે છે, એની અંદરથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે. એનો જ ઉજવણ આપણે ધૂળેટીના પાવન પર્વ તરીકે ઉજવણી કરીએ છીએ. અને આ જંબુસરની આ પાવન ભૂમિ અને આ પાંજરાપોળની પવિત્ર ભૂમિ ઉપર વર્ષોથી ચાલતી અવિરત પરંપરા, અમારા પિતાશ્રી પણ આ કાર્યક્રમ યોજતા હતા, અમારા દાદાશ્રી પણ કરતા, અને લગભગ સો વર્ષથી જૂની આ પવિત્ર પાવન આ પ્રથા છે. અને બાળકો પણ અમારા જોવે છે અને એના અમારા એનઆરઆઈ મિત્રો પણ આજે આવ્યા છે આ કાર્યક્રમને નિહાળવા માટે. તો ખરેખર આ ઇલ્લાજીની સ્મશાન કાકામાં શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળી અને છેક સ્મશાન વિધિ સુધીની એની અવિરત પરંપરા વર્ષોથી ચાલી છે અને ખૂબ સારા કાર્યક્રમ આ રીતે અમે દર વર્ષે કરીએ છીએ.